નમસ્કાર મિત્રો, Google Driveમાં તમારી ફાઇલને કેવી રીતે અપલોડ કરશો, Google Driveની તમારી ફાઇલને વન ક્લિકે કેવી રીતે ડાઉનલોડ કરશો સરળતાથી, એ પણ બ્લોગમાં ડાઉનલોડ લિંક કેવી રીતે જનરેટ કરશો કે ગોઠવશો તે આપણે જોઈએ. હવે આપણી વેબસાઇટને ઓપન કરવા માટે અહીં ક્લિક કરો ગો ટુ પોસ્ટ લિંક પર. હવે મિત્રો, અહીંયા જે આ ભાગે દેખાય છે આ મેનુ જે Google Apps લખેલું છે એની ઉપર ક્લિક કરો, એટલે અહીંયા ડ્રાઈવ લખેલું છે એમાં ઉપર ક્લિક કરો. ઓકે, હવે આ જગ્યાએ માઉસથી રાઈટ ક્લિક કરી અપલોડ ફાઇલ લખેલું છે એમાં હું ક્લિક કરું છું, એટલે હું મારી ફાઇલને અપલોડ કરવા માગું છું. ઓપન, મારી ફાઇલ અહીં અપલોડ થઈ રહી છે એ બતાવે છે. જેવી ફાઇલ આપણી અપલોડ થઈ જશે એટલે તરત જ આ ટાઈપનો મેસેજ આવશે કે has been upload my drive. હવે અહીંયા એની લિંકને આપણે શેર કરવાની થતી હોય છે, તો શેર ઉપર ક્લિક કરશું એટલે આ રીતનું મેનુ ખુલશે. એમાં ગેટ શેર લિંક લખેલું છે આ જગ્યાએ, એને આપણે ક્લિક કરીશું. હવે આની આ જે પટ્ટી જેવું દેખાય છે એની કોડની કોપી કરી લઈશું, આપણી ફાઇલમાં અહીંયા પેસ્ટ કરી દઈશું. મિત્રો, તો આપણા અહીંયા ફાઇલનું આ શેરિંગ છે. હવે એને વન ક્લિક ડાઉનલોડ કરવાનો કોડ કઈ રીતે આપણે બનાવીશું, તો મિત્રો અહીં એક આ ટાઈપનું મેં અહીંયા સાથે આપેલું છે કે તમારે કોઈ પણ ફાઇલ હોય Google Driveમાં અપલોડ કરેલી ને તમારે વન ક્લિક ડાઉનલોડ કરવી હોય તો આ કોડ આટલો તો રાખવાનો જ ફિક્સ, પણ આપણે ત્યારબાદ ઉપરમાં આ લીટીમાંથી જે મેઇન કોડ છે એનો એ ચોરી લેવાનો છે. ખાસ કરીને અહીંયા googledrive.com file D પછી આ હોય છે અને અહીંયા વ્યૂ એની પહેલાંનો કોડ, આટલો કોડ હોય છે, એને કોપી કરીને નીચેના ભાગે પેસ્ટ કરી દો. અહીંયા વન ક્લિક ડાઉનલોડ આપણું આ તૈયાર થઈ ગયું. આ મારી વન ક્લિક ડાઉનલોડ ફાઇલ અહીં તૈયાર થઈ ગઈ. આપણે આ જે કોડ છે એની કોપી કરીશું, કોપી કરી દીધી છે.
અહીંયા ડન આપવાનું ભૂલાય નહીં. હવે ઘણી વખત એવું થઈ જાય છે કે મિત્રોને ચોકડી મરાઈ જાય ને પછી કહેશે મારો કઈ જગ્યાએ ગઈ ફાઇલ, ક્યાં ગઈ, એનો શેર લિંક કેવી રીતે શેર ગોઠવવો? તો ફરીથી જે તે ફાઇલ ઉપર જાઓ, ગેટ લિંક ઉપર ક્લિક કરો એટલે અહીંયા આવશે. ઓમાં જે કોડ હતો એ જ કોડ અહીંયા આવશે. કંટ્રોલ સી કરીને હું લઉં છું મારો ડેટા, એમાં આ રીતે બતાવશે. તો ડાયરેક્ટ કોડ જ આવશે, એમાં પાછળનો આ ભાગની માહિતી છે એમાં બતાવતું નથી. હવે મેઇન આપણું જે કામ છે તે ને હું કોપી કરી લઉં છું વન ક્લિક ડાઉનલોડની. હવે શું કરવું, આપણે જે પેજ બનાવેલા છે અલગ અલગ, એમાં એક્ટિવિટી લખેલું છે, એમાં એડિટમાં જાઉં છું. અહીંયા હું લખું છું કે my first file upload, please download. હવે અહીંયા એની લિંક જનરેટ કરવી પડશે, એટલે લિંક ઉપર ક્લિક કરું છું ને હું શબ્દ લખું છું ડાઉનલોડ. પહેલાં અહીંયા મિત્રો ક્યારેય પણ તમે આ રીતે કરો તેમાં પહેલાં શું તમારે ડિસ્પ્લે કરવું છે, ટેક્સ્ટ ટુ ડિસ્પ્લે, એ અહીંયા લખી નાખવું જરૂરી છે. અહીંયા જાઓ, આપણો જે વન ક્લિક ડાઉનલોડ આ જે ભાગ છે કોપી કરેલો છે, હું અહીંયા પેસ્ટ કરી દઉં છું. ઓકે આપો. હવે અહીંયા અપલોડ આપી દો મિત્રો. આટલું થઈ ગયા બાદ આપણો બ્લોગને આપણે જોઈશું વન ક્લિક ફાઇલ ડાઉનલોડ થાય છે કે નહીં. મેં એક્ટિવિટીઝમાં ગોઠેલું હતું તો એક્ટિવિટીઝ ઉપર ક્લિક કરું છું. અહીંયા ડાઉનલોડ લખેલું છે, એની ઉપર ક્લિક કરતાં આપણી ફાઇલ ડાઉનલોડ થવાની શરૂ થઈ જશે. મિત્રો, આ વન ક્લિક ડાઉનલોડથી અનલિમિટેડ વખત તમે ફાઇલ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. Thank you. આ ફાઇલ જે છે કોડની એ બ્લોગ સાથે અપલોડ કરેલી જ છે. આ કોડ છે એ ખાસ યાદ રાખવો જરૂરી, યાદ રાખવો જરૂરી.